શ્રી સપ્તશતી ચંડીપાઠ મધ્યમ ચરિત્ર અધ્યાય બીજો. દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુરની સેનાનો નાશ. વિનિયોગ. આ મધ્યમ ચરિત્રના ઋષિ વિષ્ણુ છે. દેવતા મહાલક્ષ્મી છે. છંદ ઉષ્ણિક છે. શક્તિ શાકંભરી છે. બીજરૂપે દુર્ગાદેવી અને તત્વરૂપે વાયુ છે. તેઓ યજુર્વેદ સ્વભાવવાળા છે. શ્રી મહાલક્ષ્મીની પ્રસન્નતા માટે મધ્યમ ચરિત્રના પાઠમાં આ જપનો વિનિયોગ કરવાનો છે. અથ ધ્યાનમ. જેમણે પોતાના હાથમાં અક્ષમાળા, ફરસી, ગદા, વ્રજ, પદ્ય, ધનુષ્ય, કુંડિકા, દંડ, સાંગ, તલવાર, ઢાલ, કમળ, ઘંટા, મધુપાત્ર, ત્રિશૂળ, પાસ અને સુદર્શન આ બધા આયુધો ધારણ કરેલા છે. જેમની ક્રાંતિ પ્રવાલના જેવી લાલ છે. તેવા મહિષાસુર દૈત્યના નાશ કરનાર કમળ પર બિરાજમાન થયેલા હે મહાલક્ષ્મી દેવી, આપનું હું ધ્યાન કરું છું. ઓમ હિમ ઋષિ બોલ્યા, પ્રાચીન કાળમાં દેવ અને દાનવો વચ્ચે સો વર્ષ સુધી ઘોર યુદ્ધ ચાલ્યું. તેમાં દેવોના અધિપતિ તરીકે ઇન્દ્ર અને દાવો દાનવોના સ્વામી તરીકે મહિષાસુર હતો. દૈત્યોએ આ યુદ્ધમાં દેવોને સૈન્યને હરાવી તેમને જીતી લીધા. પછી સ્વયં મહિષાસુરે ઇન્દ્રનું પદ સંભાળી લીધું. ત્યાર પછી મહિષાસુરથી પરાજિત થયેલા સર્વદેવો સહાયતા માટે પ્રજાપતિ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માજી સાથે પરામર્શ કરી તેમના નેતૃત્વમાં જ્યાં મહાદેવજી તથા વિષ્ણુ બિરાજમાન થયેલા હતા ત્યાં ગયા. દેવતાઓએ વિસ્તારપૂર્વક યુદ્ધ અને દેવોનો પરાભવ, મહિષાસુરને લીધેલું ઇન્દ્રનું સ્થાન, આ બધી હકીકતો મહાદેવજી તથા વિષ્ણુને કહી સંભળાવી. તેમણે જણાવ્યું કે દુષ્ટ મહિષાસુર પોતે સૂર્ય, ઇન્દ્ર, અગ્ન અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ તથા બીજા સઘળા દેવોના અધિકાર ભોગવે છે. મહાદુષ્ટ એવા મહિષાસુરે સર્વ દેવતાઓને સ્વર્ગમાંથી મારીને કાઢી મૂકેલા હોવાથી તેઓ મનુષ્યની માફક પૃથ્વી પર આમ તેમ ભટકી રહ્યા છે. હે ભગવાન, હે દુષ્ટ, દુરાચારી અને દેવતાઓના શત્રુ મહાપરાક્રમી મહિષાસુરનું ઉદ્ધત વર્તન આપને જણાવ્યું. હવે અમે તમારા શરણે છીએ, માટે મહિષાસુરના વધનો વિચાર કરો. દેવોની આ પ્રમાણેની વિનંતી સાંભળતા જ ભગવાન મનુ મધુસૂદન તથા મહાદેવ શંકરજી કોપાયમાન થયા. અત્યંત ક્રોધથી ભ્રમરો ચડી જતા તેમનું મુખ વિકરાળ થઈ ગયું. અત્યંત કોપ પામેલા ચક્રને ધારણ કરનારા ભગવાન વિષ્ણુ તથા બ્રહ્માજી અને શંકર ભગવાનના મુખમાંથી એક અદ્ભુત તેજ પ્રગટ્યું. આ રીતે બીજા ઇન્દ્રાદિ દેવતાઓમાં અંગોમાંથી પણ એક એક મહાતેજ ઉત્પન્ન થયું અને તે બધું જ તેજ પરસ્પર એક રૂપમાં સમાઈ ગયું. ઘણા બધા તેજના સમૂહના કારણે આ પુંજ પ્રકાશમાન પર્વત જેવો દેખાવા લાગ્યો. તે તેજની જ્વાળાઓ દશે દિશાઓમાં ફેલાઈ ગઈ. બધા જ દેવતાઓના શરીરમાંથી ઉત્પન્ન થયેલ આ અમૂલ અપરિમિત તેજ પૂર્ણરૂપે થતાં એક સ્ત્રીરૂપ બની ગયું અને તેની ક્રાંતિથી ત્રણેય લોક પ્રકાશિત થયા. ભગવાન શંભુના તેજમાંથી દેવીનું મુખ થયું, યમના તેજથી કેશ થયા અને વિષ્ણુના તેજથી ભુજાઓનું નિર્માણ થયું. ચંદ્રમાના તેજથી શ્વેત રંગના બે સ્તનો, ઇન્દ્રના તેજથી કમરનો ભાગ, વરુણના તેજથી જાંઘો તથા પિંડલીઓ થઈ અને પૃથ્વીના તેજથી નિતંબનો ભાગ થયો. બ્રહ્માજીના તેજથી બે પગ, સૂર્યના તેજના પગથી આંગળીઓ, આઠ વસુઓના તેજનીથી આંગળી અને કુબેરના તેજથી નાસિકાનું નિર્માણ થયું. દસ પ્રજાપતિના તેજથી દેવીના દાંત થયા અને પાવન કહેવાયા. અગ્નિના તેજથી ત્રણ નેત્ર થયા. સંધ્યાના તેજથી ભ્રુકુટીઓ થઈ. વાયુના તેજથી બે કાન થયા. આ રીતે બાકીના અવયવો બીજા અન્ય દેવતાઓના તેજથી પૂર્ણ થયા. આ સર્વ તેજપુંજથી કલ્યાણમયી શિવાદેવી પ્રગટ થયા. આ રીતે બધા જ દેવોના તેજ સમૂહથી ઉત્પન્ન થયેલા દેવીને જોઈ મહિષાસુરથી ત્રાસ પામેલા દેવોને ઘણો જ આનંદ થયો. ત્યાર પછી સઘળા દેવોએ દેવીને પોતપોતાના આયુધો આપવા માંડ્યા. પિનાકીનધારી મહાદેવજીએ પોતાના ત્રિશૂળમાં રહેલી શક્તિ બહાર કાઢીને બીજું ત્રિશૂળ બનાવીને આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાના ચક્રમાંથી તેજ કાઢીને તેનું ચક્ર બનાવી આપ્યું. વરુણદેવે પોતાના શંખ થકી શંખ આપ્યો અને અગ્નિએ પોતાની સાંગ આપી. વાયુદેવે ધનુષ્ય અને બાણથી ભરેલા બે હાથ આપ્યા. અમરાધિપતિ ઇન્દ્રે પોતાના વ્રજમાંથી વ્રજ બનાવીને આપ્યું. સાથે ઇન્દ્રે ઐરાવત હાથી પાસેથી ઘંટા કાઢીને આપી. યમરાજે પોતાના કાળદંડ થકી દંડ આપ્યો અને વરુણદેવે નાગપાશ આપ્યો. દક્ષ પ્રજાપતિએ જપની માળા અને બ્રહ્માજીએ કમંડળ આપ્યું. સૂર્યનારાયણે દેવીના તમામ છિદ્રોમાં પોતાના કિરણોનું તેજ ભરી દીધું. કાળદેવે ચમકતું ખડગ તથા નિર્મલ ઢાલ આપી. ક્ષીરસાગરે મુક્તાહાર તથા સદાય નવીન રહે તેવા બે દિવ્ય વસ્ત્રો આપ્યા. સાથે સાથે દિવ્ય મુકુટ, બે કુંડળો અને કંકણો તથા અર્ધચંદ્રાકાર દામણી અને હાથ માટેના કંડળો આપ્યા. પગ માટે ઝાંઝરો, કંઠ માટે ઉત્તમ કંઠાભરણ અને સમસ્ત આંગળીઓને પહેરવા યોગ્ય રત્નજડિત વીંટીઓ આપી. વિશ્વકર્માએ ચકચકાટ પરશુ, અન્ય વિવિધ પ્રકારના અસ્ત્રો તથા કોદીથી ભેદી ન શકાય તેવું કવચ વગેરે દેવીને આપ્યું.
સાથે સાથે દેવીના માથે તથા વક્ષસ્થળે ધારણ કરવા માટે કદાપી કરમાય નહીં તેવા કમળોની બે માળાઓ આપી. વળી સાગરે એક સુંદર દિવ્ય કમળ ભેટ આપ્યું. હિમાલયે દેવીને વાહન માટે સિંહ તથા વિવિધ પ્રકારના બહુમૂલ્ય રત્નો આપ્યા. કુબેરે છલોછલ ભરેલું સુરાનું મધુપાત્ર આપ્યું, જે શેષનાગ ભગવાન સમગ્ર નાગોના સ્વામી છે અને પૃથ્વીને ધારણ કરી રહ્યા છે. તેઓએ મહામણીઓથી વિભૂષિત કરેલો નાગહાર દેવીને આપ્યો. આ રીતે બીજા અન્ય દેવતાઓએ પણ દેવીને અનેક પ્રકારના આભૂષણો અને આયુધો આપી દેવીનું સન્માન કર્યું. સર્વદેવોથી પૂજાયેલા આ દેવીએ પ્રસન્ન થઈ ખૂબ જ જોરથી અટ્ટહાસ્ય કરી મોટા અવાજે ગર્જના કરી. દેવીના હાસ્યના ભયંકર નાદથી આખું આકાશ ગાજી ઉઠ્યું. દેવીની પ્રચંડ ગર્જના ક્યાંય સમાઈ શકી નહીં અને એના ધ્વનિ સાતે સમુદ્રો કાપી ઉઠ્યા અને ત્રણેય લોકમાં હલચલ મચી ગઈ. આ અવાજને કારણે સકળ લોકો ખળભળી ઉઠ્યા, સમુદ્રો કંપી ઉઠ્યા, પૃથ્વી પણ ડગમગવા લાગી અને પર્વતો પણ ધ્રુજી ઉઠ્યા. આ જોઈ બધા દેવો ખુશખુશાલ થઈ સિંહ પર સવારી કરનાર દેવીનો જય જયકાર કરવા લાગ્યા અને મુનિઓ ભક્તિથી નીચા નમી નમ્ર ભાવે એ દેવીની સ્તુતિ કરવા લાગ્યા. આ રીતે ત્રણેય લોકમાં ખળભળાટ મચેલો જોતા દેવોના શત્રુ એવા દૈત્યોએ કવચ ધારણ કરી પોતાની સેનાને સજ્જ કરી અને હાથમાં હથિયારો ઉગામીને ઊભા રહ્યા. અસુરરાજ મહિષાસુર ક્રોધથી બોલ્યા, અરે, આ બધું શું થઈ રહ્યું છે? અને તુરત જ તે જે તરફથી દેવીનો ભયાનક સિંહનાદ આવતો હતો તે તરફ પોતાના સાથી અસુરો સહિત દોડતો ગયો. મહિષાસુર અને તેના સૈન્ય તે સમયે દેવીની પોતાની ક્રાંતિથી ત્રણેય લોકને પ્રકાશિત કરી રહેલા જોયા. દેવીના પગના ભારથી પૃથ્વી દબાતી હતી. દેવીના મુગટનો અગ્રભાગ આકાશને અડતો હતો. દેવીના ધનુષટંકારથી સાતે પાતાળ ખળભળી ઉઠ્યા હતા. દેવી પોતાના હજારો હાથોથી બધી દિશાઓને ઢાંકી ઊભી હતી. દાનવોએ દેવીને જોતાં જ દેવી સાથે યુદ્ધ આરંભ્યું. યુદ્ધમાં અનેક પ્રકારે ફેંકાતા શસ્ત્રો અને આયુધોથી દશે દિશાઓ જ્વાળાથી ખળભળવા લાગી. મહિષાસુરનો સેનાપતિ મહાયોદ્ધો ચિક્ષુર અને ચતુરંગીણી સેનાથી યુક્ત એવો બળવાન યોદ્ધો ચામર, આ બંને અસુરો દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. સાઠ હજાર રથોથી યુક્ત અને પ્રચંડ પરાક્રમી મહિષાસુર ઉદગ્ર અને એક કરોડ રથોથી યુક્ત એવો મહાહનુ, આ બંને દૈત્યો પણ યુદ્ધમાં જોડાયા. યુદ્ધના સાધનો અને પાંચ કરોડ રથોથી યુક્ત, જેના શરીરના રૂવાડા જ તેજ તલવારની ધાર જેવા હતા, તેવો અસિલોમા દૈત્ય અને સાહીઠ લાખ રથો સાથે બાસ્કલ નામનો અસુર બંને જણા દેવી સાથે રણસંગ્રામમાં યુદ્ધ કરવા ગયા. અસંખ્ય હાથી, ઘોડાથી વીંટાયેલો એક કરોડ રથ સાથે પરિવારિત નામનો અસુર પણ યુદ્ધમાં લડવા આવ્યો. બીડાલાખ્ય નામનો અસુર પણ પાંચ લાખ રથો સહિત દેવી સાથે યુદ્ધ કરવા માટે આવ્યો. આ સિવાય અન્ય અસુરો પણ પોતાની વિશાળ સેના, હજારો રથ, હાથી, ઘોડા રણસંગ્રામમાં દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યા. સ્વયં મહિષાસુર પણ યુદ્ધભૂમિમાં કરોડો હાથી, ઘોડા અને રથોવાળા અસુરોથી રક્ષાયેલો રહી દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. આ બધા દૈત્યો તોમર, ભિંદીપાલ, શક્તિ તથા મુસળ, ખડગ, પરશુ અને પટ્ટિશથી દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યા. કેટલાક અસુરો છૂટા શસ્ત્રોનો દેવી ઉપર ભીષણ પ્રહાર કરવા લાગ્યા. કેટલાક દેવીને બાંધવા માટે પાશ ફેંકવા લાગ્યા અને કેટલાક ખડગના તીક્ષ્ણ પ્રહારથી દેવીનો નાશ કરવા લાગ્યા. દાનવોએ શરૂ કરેલ પ્રહારથી ક્રોધે ભરાયેલા ચંડિકા દેવી સઘળા દાનવોના શસ્ત્રો અને અશસ્ત્રોનું પોતાના શસ્ત્રો અને લીલાથી રમતા રમતા છેદન કરવા લાગ્યા, છતાં તેમના ચહેરા પર જરાય થાક વર્તાતો નહોતો. દેવીનું આવું રૂપ જોઈ દેવર્ષિઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. આથી પ્રસન્ન થઈને ભગવતી પરમેશ્વરીએ દાનવોના દેહ પર શસ્ત્રો તથા અસ્ત્રોનો વરસાદ વરસાવી દીધો. દેવીનું વાહન સિંહ પણ અત્યંત ક્રોધિત બની પોતાની કેશવાણી કંપાવતો વનમાંનો અગ્નિ જેમ સર્વનાશ કરે છે તેમ દાનવના સૈન્યમાં ફરકવા લાગ્યો. રણભૂમિમાં યુદ્ધ કરવા જતા અંબિકા દેવી જે શ્વાસ છોડતા તેમાંથી દરેક વખતે સેંકડો હજારોની સંખ્યામાં ગણો ઉત્પન્ન થવા લાગ્યા. દેવીની શક્તિથી અત્યંત સાહસી બનેલા એ ગણો પરશુ, ભિંદીપાલ, તલવાર તથા પટસી વગેરે શસ્ત્રો વડે યુદ્ધ કરવા દાનવગણોનો નાશ કરવા લાગ્યા. દેવીના હાથે દાનવોનો નાશ થતો જોઈ આ ગણોમાંથી કેટલાક ગણો આનંદિત થઈ નગારા તથા શંખો વગાડવા લાગ્યા. કેટલાક યુદ્ધમાં મહાલતા મૃદુંગ વગાડવા લાગ્યા. દેવીએ ત્રિશૂળ, ગદા, શક્તિ અને અપરિમિત ખડગ આદિ વડે સેંકડો મહિષાસુરનો નાશ કર્યો. દેવીને પોતાના ઘંટના નાદથી કેટલાય અસુરોને મૂર્છિત કરી યુદ્ધ માટે નકામા કરી દીધા અને કેટલાય અસુરોને પાશે બાંધીને ઘસડ્યા. તીક્ષ્ણ ખડગ વડે કેટલાય અસુરોના અંગના બે કટકા કરી નાખ્યા અને કેટલાયને ગદાના મારથી મૂર્છિત કરી નાખ્યા. કેટલાક દૈત્યો મુસળના મારથી લોહી ઓકાવા લાગ્યા અને કેટલાય અસુરોની છાતીઓ ત્રિશૂળથી ચીરાઈ જતાં તેઓ જમીન પર તરફડવા લાગ્યા. રણસંગ્રામમાં સેનાની આગળ ચાલતા કેટલાયના આખા શરીરો બાણોથી વિંધાઈ ગયેલા હોવાથી તે દેવતાઓના શત્રુઓ દુઃખી થઈ પોતાના પ્રાણનો ત્યાગ કરવા લાગ્યા. કેટલાક દાનવોના હાથો છેદાયા, કેટલાકના ગળા કપાયા, કેટલાના તો મસ્તકો ભૂમિ પર પડ્યા અને કેટલાય કમરેથી કપાયા, કેટલાય જાંઘો કપાતા જમીન પર પડ્યા, કેટલાક એક આંખ, એક હાથ, એક પગ વગરના થયા અને કેટલાક તો વળી બે ટુકડા પણ થયા. ભૂમિ પર ઢળી પડેલા કેટલાક દૈત્યો તો ફરીથી ઊઠીને મસ્તક ધારણ કરી અને દેવી સાથે યુદ્ધ કરવા કરતા હતા, તો કેટલાક અસુરો તો નગારાના અવાજથી વિજયની લાલસાએ નાચતા હતા. મસ્તક કપાયેલા કેટલાક ધડરૂપી મહાન અસુરો હાથમાં ખડગ, શક્તિ, ખંજર વગેરે આયુધો લઈ દેવીને ઊભી રહે ઊભી રહેના તુંકારાથી મૂર્ખાઈના શબ્દો બોલતા હતા, દેવીને મારવા દોડતા હતા. આ યુદ્ધમાં દાનવ સૈન્યનો તથા તેમના રથ, હાથી, ઘોડાનો એટલો બધો નાશ થયો હતો કે તે બધીએ ભૂમિ પર છવાઈ જતા ચાલવાનો રસ્તો પણ ના રહ્યો, જેથી તે સ્થાન અગમ્ય દેખાતું હતું. દાનવોના સૈન્યના હાથી, ઘોડા વગેરેનો કચ્ચરઘાણ વળી જવાથી એ યુદ્ધભૂમિમાં લોહીની મોટી નદીઓ વહેવા લાગી. અગ્નિ જેમ લાકડાના મોટા ઢગલાને તણખલાની માફક સહેજમાં બાળી નાખે તેમ આ અંબિકા દેવીએ દાનવોના મહાસૈન્યનો જોતજોતામાં નાશ કરી નાખ્યો. માથાની કેશવાણી ગુણાવતો દેવીનો સિંહ દાનવોના શરીરમાંથી પ્રાણ ખેંચતો ન હોય તેમ ગર્જના કરવા લાગ્યો. દેવીના નિશ્વાસે ઉત્પન્ન થયેલા ગણોએ પણ દાનવોની જોડે એવું મહાન યુદ્ધ કર્યું કે સ્વર્ગમાંના દેવતાઓએ હર્ષ પામીને તેમના પર પુષ્પોની વૃષ્ટિ કરી. શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કક્ષાના દેવી મહાત્મ્યમાં મહિષાસુર સૈન્યવધ નામનો બીજો અધ્યાય.